જ્યારે પણ શિયાળો આવે ત્યારે મારા મમ્મી ખાસ કરીને અમને બધાને મેથીની સિઝનમાં આ મેથીના ઢેબરા બનાવીને ખૂબ ખવડાવતા. મારી તો નાનપણની યાદો આની સાથે જોડાયેલી છે. તો હવે આ વિસરાતી વાનગી છે એને આપણે બનાવવા જઈ રહ્યા છે. એના માટે બાજરાનો લોટ જોઈશે, ઘઉંનો લોટ જોઈશે, કોથમીર જોઈશે અને મેથી જોઈશે. આ બંનેને મેં ધોઈ, સમારી અને સૂકવીને રાખી છે. સાથે તલ અને જીરું જોઈશે અને મોણ માટે થોડું તેલ અને શેકવા માટે પણ તેલ, રૂટીનના બધા મસાલા અને નમક જોઈશે. તો ચાલો હવે આપણે એની શરૂઆત કરી દઈએ. ખૂબ જ ઇઝી છે. 10 મિનિટની અંદર તમારા આ ઢેબરા તૈયાર થઈ જશે. સરસ મજાના સોફ્ટ તૈયાર થશે અને ઘરમાં વડીલો હોય એમને પણ ભાવશે અને બાળકોને પણ ભાવશે. તો હવે આપણે એક વાટકી જેટલો બાજરાનો લોટ લીધો છે અને 2 ચમચી જ આપણે ઘઉંનો લોટ આમાં ઉમેરીશું. ઘઉંનો લોટ આપણે આમાં વધારે નથી ઉમેરતા, ફક્ત બાઇન્ડિંગ માટે જ છે. અહીં મેં મોટી એક ડીશ ભરીને મેથી લીધી છે, એને પણ સમારીને ધોઈ કરીને રાખી છે. સાથે કોથમીર લીધી છે. કોથમીર એના કરતાં અડધી લીધી છે. તમે ચાહો એટલું પ્રમાણ વધારે ઓછું કરી શકો છો. હવે આપણે તલ ઉમેરીશું. તલ એ કેલ્શિયમથી ભરપૂર છે. સાથે શેકેલું જીરું ઉમેરીશું. આ થેપલામાં કે ઢેબરામાં જીરું ખૂબ સરસ લાગે છે. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું અને સાથે આપણા રૂટીનના જે મસાલા છે એક પછી એક આપણે ઉમેરીશું અને પાચન માટે થોડી હિંગ ઉમેરીશું. ખૂબ જ સરસ હેલ્ધી આપણા થેપલા તૈયાર થશે. આને તમે મેથીના ઢેબરા કહી શકો અથવા તો મેથીના થેપલા પણ કહી શકો છો. જરા જેટલી આપણે હિંગ એમાં ઉમેરીશું. સાથે હવે આપણે બીજા બધા મસાલા છે જે રોજિંદા વપરાશમાં આપણે વાપરતા હોય એ જ ઉમેરવાનું છે. વધારાનું કોઈ જ વસ્તુ આપણે ઉમેરતા નથી. અહીં હું મીડિયમ એવું મરચાંનું પાવડર છે એ ઉમેરું છું. મારા ઘરમાં બહુ તીખું નથી ખવાતું. અને સાથે હળદર અને થોડું ધાણા જીરું, આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સાથે આખું જીરું પણ ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આમાં આખું જીરું અને જીરુંનો પાવડર બંને ઉમેરજો, ખૂબ સરસ લાગશે. અને તમે જોઈ રહ્યા છો કે ખાલી મોણ પૂરતું અડધી જ ચમચી જેટલું કે અડધીથી થોડું વધારે અહીં હું તેલ ઉમેરું છું. વધારે આમાં મોણની પણ જરૂર નથી પડતી. જરૂર મુજબ આપણે થોડું થોડું પાણી એમાં ઉમેરતા જઈશું અને મસાલાની સાથે આપણે જે લોટ છે એને બરાબર રીતે ભેળવી દઈશું અને સરસ મજાની કણક તૈયાર આપણે કરી લેવાની છે. એકસાથે વધારે પાણી પણ નથી ઉમેરવાનું. અને જે ભાજી હોય છે એને ધોઈને તમે સીધી વાપરતા હોય તો એનું પણ પાણી છૂટતું હોય છે, પણ મેં અહીં મેથી અને કોથમીરને બંનેને ધોઈ અને થોડીવાર કોરી કરીને સાથે સમારીને રાખી હતી. તો તમે જોઈ રહ્યા છો કે હું એકસાથે નહીં પણ થોડું થોડું પાણી ઉમેરતી જઈ રહી છું અને જે મસાલા છે તે સરસ રીતે ભળી ગયા છે અને આપણો લોટ પણ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું અમથું તેલ ઉમેરીશું અને આ લોટને બરાબર કેળવી લઈશું અને લોટ બરાબર કેળવાઈ જાય ત્યારે આપણે એને થોડીવાર માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપીને આપણે એમાંથી થેપલા કરીશું. જોઈ શકો છો કે સરસ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અટામણ લઈશું. મેં અહીં ઘઉંના લોટનું અટામણ લીધું છે. તમે ચાહો તો ચોખાના લોટનું પણ અટામણ લઈ શકો છો, પણ અહીં મેં ઘઉંનું અટામણ લીધું છે. અને હું આ થેપલા કે ઢેબરા બે રીતે તમને બનાવવાની રીત શીખવીશ. એક રીતે આપણે જે પાટલામાં વણીએ છીએ એવી રીતે વણીને પણ તમે તૈયાર કરી શકો છો અને બીજી રીત છે એમાં તમે હાથેથી જે આપણા બા દાદીના વખતથી જે હાથેથી ઘડીને બનાવતા હતા એ રીત પણ હું તમને શીખવીશ. તો વિડીયોમાં અંત સુધી તમે જોડાયેલા રહેજો. ફ્રેન્ડ્સ, હું આ બધા જ વિડીયો ખૂબ જ મહેનતથી આપ સુધી બનાવીને મૂકું છું, તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ઢેબરાને આપણે મીડિયમ તાપ ઉપર શેકવાના છે. હવે તમે જુઓ છો કે સરસ એમાં તલનો પણ દેખાવ આવી રહ્યો છે. મેં બહુ જાડા પણ નહીં અને પતલા પણ નહીં એવા જ ઢેબરા વણ્યા છે. આનાથી પતલા બાજરાનો લોટ છે એટલે નહીં થાય, પણ જો તમે ઘઉંના બનાવતા હોય તો આનાથી પતલા તમે કરી શકો છો. ઘઉંનો લોટ આપણે બાઇન્ડિંગ પૂરતો જ વાપર્યો છે. તો હવે બીજી રીત આપણે જોઈ લઈએ. આ જે ઢેબરા છે એને આપણે પાટલા ઉપર ઘડીશું. ઘડીને આવી રીતે જે આપણું જે અટામણમાં આપણે એને હાથેથી થપથપાવીને કરીશું અને ખૂબ સરસ આસાનીથી એ પણ થઈ જાય છે. તમે જોઈ શકો છો કે થોડું હળવે હાથે કરવાનું છે, કારણ કે બાજરાનો લોટ છે એમાં થોડું બાઇન્ડિંગનો પ્રોબ્લેમ આવતો હોય છે. એ પણ સરસ મજાનું આપણું પતલું વણાઈ જ ગયું છે અને ફરીથી આપણે બીજા પણ પાટલા ઉપર વણી લઈશું. હવે એક પછી એક આવી રીતે આપણે વણીને કે થાબડીને તૈયાર કરી લઈશું. બધા જ ઢેબરા છે એને એક પછી એક આપણે આવી રીતે વણતા જઈશું અને તમે ચાહો તો પાટલા ઉપર તમે થાબડીને પણ કરી શકો છો. આસાનીથી બંને રીતે થઈ જ જાય છે. તો તમે કઈ રીત તમને ગમી એ પણ મને જણાવજો. ફ્રેન્ડ્સ, નવા નવા વિડીયોઝ તમારે કયા જોવા છે, તમારે નવું શું શીખવું છે મારી પાસે એ પણ મને પ્લીઝ કોમેન્ટમાં જરૂર જણાવજો. સાથે આપણે ઉપરથી થોડા તલ ભભરાવીશું. તમે ચાહો તો સહેજ પાણીવાળો હાથ કરીને પણ તલ ભભરાવી શકો છો. ખૂબ સરસ લાગશે અને કેલ્શિયમથી ભરપૂર પણ બની જશે. તો ચાલો હવે આપણી લોઢી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે એક પછી એક કરતાં બધા જ ઢેબરાને પકાવી લઈશું. સરસ મજાનો કલર આવી જશે. તમે આને તેલમાં અથવા ઘીમાં બંને રીતે શેકી શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ આપણા ઢેબરા પાકવા માંડ્યા છે. 10 મિનિટની અંદર તમારા સરસ મજાના આ બા દાદીના વખતના વિસરાતી એવી વાનગી તમે બનાવી શકો છો. ખૂબ સરસ લાગશે, ટેસ્ટમાં પણ સરસ લાગશે. અને શિયાળો છે તો ખાસ કરીને બાજરાનો લોટ, મેથી આ બધી જ વસ્તુઓ ખૂબ જ ગુણકારી છે, તો રોજિંદા ઉપયોગમાં પણ તમે લઈ શકો છો. સવારનો નાસ્તો હોય કે રાતનું જમણ, બંને સાથે આ થેપલા કે ઢેબરા ખૂબ સરસ લાગે છે. એક પછી એક આપણે ઢેબરાને શેકતા જઈશું. આ ઢેબરા તમે કોઈ પણ શાક ન હોય તો પણ પીરસી શકો છો અને રાયતા મરચાં હોય અથવા કોઈ પણ અથાણું હોય એની સાથે પણ ખૂબ સરસ લાગે છે મિત્રો. તો હવે હું નેક્સ્ટ આપની સમક્ષ કયો વિડીયો લઈને આવું એ પણ મને પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને બીજું, હું વિચારી રહી છું કે હિન્દીમાં એક ચેનલ મારે ચાલુ કરવી છે, તો પ્લીઝ તમે મને એના માટે પણ સજેશન આપજો, કારણ કે મારી યુટ્યુબ ફેમિલી છે એ જ મારો પરિવાર છે. તો મારા પરિવારના સભ્યો મારું ખૂબ જ હિત ઈચ્છતા હોય છે. તો આપ પણ મને આપનો જે અમૂલ્ય જે સુઝાવ હોય એ ખૂબ જરૂરી છે, એ પણ મને જણાવજો, જેથી મને મારા આગળના પ્લાનિંગ વિશેનો પણ ખ્યાલ રહે. તો આપ સૌનો ખૂબ જ સહકાર આમ જ નવી નવી રેસીપી સાથે અને ચેનલ સાથે પણ આપતા રહેજો.
તો આપનું જે અમૂલ્ય વિચાર છે એ મને પણ જણાવજો. તો આપણા મરચાં સાથેના થેપલા ઢેબરા તૈયાર છે અને રાયતા મરચાં સાથે, દહીં સાથે અને છાશ સાથે મેં પીરસ્યા છે. તો તમને આ રાયતા મરચાં સાથેના પીરસેલા મારા ઢેબરા કેવા લાગ્યા? રાયતા મરચાં ન હોય તો તમે કોઈ પણ બીજા અથાણા સાથે અથવા દહીં સાથે પણ ખાશો તો પણ સરસ લાગશે. સવારથી રાત સુધી આને તમે રાખશો તો પણ એટલા જ સોફ્ટ રહેશે. તમને હું ટુકડા કરીને પણ બતાવું છું કેટલા સરસ સોફ્ટ આપણા ઢેબરા બન્યા છે. તો મિત્રો, તમે પણ ઢેબરા બનાવજો, ખૂબ હેલ્ધી છે અને પરિવારના નાના મોટા કોઈને પણ તમે આપશો બધા જને ભાવશે. તો પ્લીઝ મારી આ વિડીયો છે એને લાઇક શેર કરજો. તમે ઘરે પણ બનાવજો અને બનાવો ત્યારે મને જરૂર યાદ કરજો. તો આવી જ રીતે મળીશું ફરીથી નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી મારી ચેનલને જોતા રહેજો. નવા નવા વિડીયોઝ હું દરરોજ અપલોડ કરતી જ રહીશ અને મારું પ્રોમિસ છે કે આપ સમક્ષ દરરોજ હું હાજર થતી જ રહીશ. તો આવજો, જય શ્રી કૃષ્ણ, thank you.